નમસ્તે મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે સાંજ થઈ ગઈ છે અને હું સૂઈને હજી જાગી જ છું, કારણ કે તબિયત થોડી ઘણી વીક હતી એટલે સૂતી રહી હતી. તો અત્યારે જાગીને તરત જ અહીંયા નીચેના ટાંકો જે છે અહીંયા, એમાં પાણી આવ્યું. જો આવી રીતે છૂટું પાણી આવવાનું ચાલુ થઈ જાય એટલે ખબર પડી જાય કે આ પાણી છોડ્યું છે. અહીંયા ગામડે બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે એવી રીતે પાણી છોડે છે. તો પાણી આવ્યું તરત જ મેં મોટર ચાલુ કરી દીધી અને ઉપરનો ટાંકો તો આમ થઈ ભરાઈ ગયેલો જ હતો, કારણ કે 2-3 દિવસ પહેલાં જ તે પાણી આવ્યું હતું ને મેં આખો છલોછલ કરી નાખ્યો હતો. તો અત્યારે મોટર ચાલુ કરી એટલે 5-1 મિનિટમાં ટાંકો ફૂલ થઈ ગયો. તો અત્યારે તો હવે નીચેનો ટાંકો થોડો ઘણો ખાલી છે તો એ ભરાવા મૂક્યો છે. અને હું અત્યારે જો આ બોટલમાં બરફ જમાઈ અને પગમાં કસરત કરતી હતી બેઠા બેઠા આવી રીતે, કારણ કે મારો જે પગ છે એમાં ફ્રેક્ચર થઈ ગયેલું દિવાળીમાં. ફ્રેક્ચર થઈ ગયેલું, એના કારણે જે અંગૂઠો છે એની પાસે આટલી હાડકાની કણી છૂટી પડી ગઈ હતી, તો એ હજી દુખા રાખે થોડું ઘણું. એટલે આમાં બરફ જમાવીને હવે જો આવી રીતે એક્સરસાઇઝ કરું છું, એટલે મેં કીધું જલ્દી સારું થઈ જાય. એમ તો દુખે નહીં, પણ હાલતા ચાલતા એવું કંઈક વધારે કામ થઈ ગયું હોય તો પછી દુખાવો સ્ટાર્ટ થઈ જાય. હાડકું ભાંગે એટલે પગનું પૂરું જ થઈ જાય. હાડકું ગમે ગમે અંગમાં ભાંગ્યું હોય પણ એ ભાંગ્યું એ ભાંગ્યું જ કહેવાય, એટલે દુખાવો તો રહેવાનો જ છે. તો હું હવે કસરત કરી લઉં અને આ પાણી ભરાઈ જાય એટલે નળી પેક કરી દઉં. તો તમને મારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા વ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.